અશ્વિની કુમાર ફૂલ બજારને લઈને તપાસ કરવાની રજવાતનો મામલો કોંગ્રેસ નેતા દર્શન નાયકે પાલિકા કમિશનર અને પોલીસ કમિશનરે પત્ર લખીને કરી હતી તપાસની રજૂઆત ફૂલ બજારમાં ખોરી ચાલે છે તેવો કોંગ્રેસ નેતા દર્શન નાયકે લગાવ્યો હતો આરોપ ફૂલ બજાર વિક્રેતાઓએ કર્યો દર્શન નાયકની તપાસનો વિરોધ કોંગ્રેસ નેતા દર્શન નાયક દ્વારા તપાસની માંગ કરવામાં આવી છે તેનો કરવામાં કરવાનો વિરોધ ખોટી માહિતી ફેલાવવામાં આવી રહી છે તેવા ફૂલ વિક્રેતાઓનો આરોપ છે ખોટી માહિતી ફેલાવનારને હાઈ હાઈ બોલાવવામાં આવે ફૂલ બજાર વિક્રેતાઓને હેરાન પરેશાન કરવામાં ન આવે તેવી માંગ કરવામાં આવે મારો ઉમેશભાઈ ભાનુભાઈ બામટા છે વિરોધમાં 500 700 વેપારીઓ અહીંયા સાહેબ અહીંયા ઉભેલા છે એકતા થયેલા છે અમે પટેલ નગર ઓવરબ્રિજ નીચે ફૂલ માર્કેટમાં ફૂલનો વેપાર કરીએ છીએ અહીંયા સોશિયલ નેટવર્ક ઉપર જે ન્યૂઝ ચાલી રહ્યા છે કે ફૂલ માર્કેટમાં ગુંડારા ચાલે છે હપ્તાખોરી ચાલે છે વેપારીઓને હેરાનગતિ છે ખેડૂતોને હેરાનગતિ છે એવું કશું જ છે નહીં સાહેબ બરાબર છે તદ્દન વાત પાયાઓની છે સાવ ખોટી વાત છે અમે કોઈને એક રૂપિયો આપતા નથી અમારી પાસે કોઈ એક રૂપિયો લેવા આવતું નથી બરાબર છે સાહેબ સુરત પોલીસનો અમને પૂરો સપોર્ટ છે સુરત મહાનગર પાલિકાનો અમને સપોર્ટ છે બરાબર છે ખોટી અફવા ફેલાવવા વાળા વિરુદ્ધ અમે કાયદેશરની કાર્યવાહી આવનારા સમયમાં કરશું સાહેબ મારું નામ ભાવેશ યાદવ છે આપણે પટેલ નગર ફૂલ માર્કેટના નીચે અમે બધા વેપારીઓ છે જે મલી હાલીને બધા કામ કરતા છીએ બહારના વ્યક્તિઓ કોઈ એવું કંઈ વસ્તુ થતું નથી કે ભાઈ વસ્તુ હપ્તા કોઈને આપતા છે કોઈ પોલીસવાળાને હપ્તા આપતા છે કોઈ એવું કંઈ વસ્તુ નથી એ બધી ખોટી વસ્તુ છે ને પોલીસવાળાના હેરાન કરતા છે ને એસએમસી વાળા હેરાન કરતા છે આ કોઈ અનજાતિઓ મતલબ બધા એ કહે છે કે ભાઈ હપ્તા વસૂલ કરે છે પોલીસવાળા હપ્તા લેવા આવે છે એવું કંઈ નથી અમારા પોલીસને ફૂલ સપોર્ટ છે એસએમસી વાળાને ફૂલ સપોર્ટ છે એવું કઈ નથી અમે બધા વેપારી છસો સાતસોથી વેપારીઓ બધા ધંધા કરતા છે આજ થી પંદર વીસ વર્ષ થઈ ગયેલા છે બધાને ધંધા કરતા એવું કઈ વસ્તુ આવ્યું નથી કે ભાઈ વસ્તુ છે પણ હું કરે પણ બીજા એવા એવા આ હપ્પા એવું છે કે ભાઈ કે હપ્તા કોઈ આપતા છે એફમસી વાળાને આપે છે પોલીસ વાળાને આપે છે અને આમાં બધા એવા કહે છે કે વસ્તુ આમાં ગુંડા રાત ચાલે છે પણ એવું કઈ નથી બધા શાંતિપૂર્ણ ધંધા કરે છે